રાતના 1 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, હાલ સુધી વરસાદ ચાલુ છે. એટલે છાપી બનાસકાંઠામાં બહુ એવો ભારે વરસાદ પડ્યો. એટલે હાલ જે છાપી બનાસકાંઠાના રસ્તેથી કોઈ નીકળતા હોય તો હાલ ભલાથી ના નીકળતા. ભાઈ, ઇનોવાની હાલત તમે જુઓ ખાલી, ઇનોવા આખી અંદર જતી રહી એટલો વરસાદ. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છાપીમાં બહુ ભારે એવો વરસાદ જોવા મળ્યો. તમને વ્યૂ બતાવું, જુઓ ખાલી આ છાપીમાં વરસાદ જુઓ તમે. બધા રસ્તા બ્લોક કરી નાખ્યા છે હાલ માર્કેટ હાઈવે જવાના બધા. આ જુઓ ખાલી વરસાદ જુઓ તમે. ભાઈ, હાલ છાપીમાં બહુ ભારે એવો વરસાદ પડી ગયો, બહુ હેવી વરસાદ છે. આખી રાત 7-8 કલાક વરસાદ આવ્યો અને હાલ પણ વરસાદ ચાલુ જ છે. અને આ તમે ટ્રાફિક જુઓ ખાલી છાપી હાઈવેનું. હું તમને ટ્રાફિક બતાડવાની કોશિશ કરી રહ્યો, બાકી તમે વિડીયોમાં બનેલા રહો. મિત્રો, આ તમે ટ્રાફિક જુઓ ખાલી આગળ, આખો હાઈવે લોક કરી દીધેલો. આ સાઈડ તમે પણ જોઈ શકો છો. રાતનો મતલબ 1 વાગ્યાથી ભારે વરસાદ ચાલુ થયો હતો, હાલ વરસાદ ચાલુ જ છે. આ તમે જુઓ ખાલી વરસાદ, ખૂબ પોણી પોણી ભરેલું હોય. કેમેરો થોડો બ્લર થઈ ગયો હશે કારણ કે પોણીના કારણે, એટલે થોડું મેનેજ કરી દેજો. બાકી જેટલું મારાથી થાય એટલું ઉતારવાની કોશિશ કરી રહ્યો. ભાઈ, હાલ તો આપણે જે છાપીનો બ્રિજ બને ત્યો જ છીએ હાલ લગી. અને તમને બતાડું છાપીના બ્રિજનો હાલ. આ ગાડીઓ બધી લોક કરી દીધી સામેથી લઈ આટલે આટલે. બધાનું કહેવું એમ છે કે હોટલ સનાજી મજાદર રહી ત્યાંથી લઈને આટલે આગળ બધું લોક જ કરી દીધું, ગાડી ઊભી જ કરી દીધી. આ પેસેન્જર તમે જોઈ લો, બધા માણસો તમે જોઈ લો. અહીંયા બધા સર્વિસ માટે પણ ઉભેલા છે, જે બહારના માણસો હોય એમના માટે. બાકી તમે આ પોણી જુઓ ખાલી. અરે ભાઈ, જવું હે?
બાલ્કનીમાં.
આ પોણી જુઓ ખાલી, આ પોણી એ કેટલા અડધા પગ લઈ લે. આ પોણી જુઓ કેટલું પોણી છે, તમે જોઈ શકો છો. બધા ફસાઈ ગયા હે? બધી ગાડીઓ ફસાઈ ગઈ છે. વિડીયોમાં બનેલા રહો, બાકી તમને બતાવીએ કે જ્યાં પણ જઈએ ત્યાંનું. આ જુઓ, ગાડી બધી લોક છે. મિત્રો, અહીંયા તમે પાણી જોઈ શકો છો ખાલી. આ તમે બતાવું જો આ પાણી. રાતના 1 વાગ્યાનો વરસાદ ચાલુ છે, હજી સુધી વરસાદ ચાલુ જ છે. બહુ ભારે એવો વરસાદ આવ્યો છે આ વખતે છાપી બનાસકાંઠામાં. આ જો, આ ભાઈ ચાલે એટલા સુધી પાણી છે. આ જુઓ, બહુ ભારે એવો વરસાદ આવ્યો છે. બધી ગાડીઓ લોક થઈ ગઈ છે કે ગાડીઓ ચાલતી નથી. આ સામે બધી ગાડીઓ લોક છે. આ ગાડીઓ બધી પોતપોતાની જગા પર ઊભી કરી દીધી છે. તમે જોઈ શકો છો. અમુક લોકો સારી એવી સર્વિસ પણ આપે છે. જે ભાઈ કોઈ ફસાઈ ગયા હોય, જેને કોઈ ખાવાની કોઈ બી જરૂર હોય, એને લોકો સપોર્ટ પણ કરે છે.
અમુક આ હોટલ એકતાનો તમે વ્યૂ જોઈ શકો છો. ભારે વરસાદના કારણે લોકો ફસાઈ ગયા છે. એમની મંજિલ પર પહોંચવામાં એમના 2 કલાકના 10 કલાક લાગી જશે. આ પાણી તમે જુઓ ખાલી. પેલો ટ્રક નાખ્યો જુઓ. પાણી જો, આ બ્રિજ બને છે, બ્રિજના અંદર માટીનું ખાલી. ચાલો. આટલા સુધી આવી ગયું. જેમ જેમ આગળ જાઓ ને પાણી ઉપર આવે, તમે જુઓ ખાલી. બાકી વિડીયો બની મારો, તમને બતાવીશ જેટલા સુધી પાણી આવે તેટલા સુધી પાણી ભરવાનું છે. રાતના 1 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, હાલ સુધી વરસાદ ચાલુ છે. એટલે છાપી બનાસકાંઠામાં બહુ એવો ભારે વરસાદ પડ્યો. એટલે હાલ જે છાપી બનાસકાંઠાના રસ્તેથી કોઈ નીકળતા હોય તો હાલ ભલાથી ના નીકળતા, જ્યાં પણ હોય ત્યાં સ્ટોપ કરી નાખજો. બાકી હાલ વરસાદ ચાલુ જ છે અને ભારે વરસાદ છે, એટલે બી સેફ, બી કેરફુલ. આ બાકી તમે વ્યૂ જુઓ ખાલી. આ લોકોમાં પાણી કેટલા સુધી આવ્યા છે તમે જોઈ શકો છો. એટલે અહીંયા હાલ કોઈ આવતા જ નહીં. છાપી હાઈવે એક્સપ્રેસ રોડ પર કોઈ ચાલતા જ નહીં હાલ બી. તમારે ભાઈ ઇનોવાની હાલત તમે જુઓ ખાલી. ઇનોવા આખી અંદર જતી રહી, એટલો વરસાદ છે. કોઈ આ રસ્તા પર આવતા ના. મારા હાથ જોડી નમ્ર વિનંતી છે કે અહીંયા રસ્તા પર કોઈ ના આવતા. હાલ ગાડી એકદમ હેવી રીતે ફસાઈ જાય છે, એટલે સંભાળજો બધા. જો સામે ગાડીઓ આવતી જ નથી, એટલો રસ્તો પેક પેક. ભાઈ, આજુ અમારે છાપીની મોટી હસ્તીઓ હોટલ પટેલ પર છે ભાઈ. પટેલ પર છાપીના લોકો જુઓ. આ હોટલ પટેલ છે ના ગાડીઓ વાળા નીકળે. ભાઈ, આ રસ્તો જે રહ્યો પાલનપુર જાય છે ના ગાડીઓ તમે જુઓ, બધા પગ ચેટલે ચેટલે. એ હા, આ જુઓ ખાલી, આ ટેમ્પો આવે જુઓ ખાલી તમે. બહુ પોણી પેક છે, હાલ કોઈ આવતા જ ના રસ્તે. તમે આ જુઓ ખાલી. આ ગાડી કેટલા છે?
હાલ બહાર નીકળવા જેવી પરિસ્થિતિ છે ને, એટલે કોઈ ભાઈ બહાર ના નીકળે. બાકી આ તમે જુઓ ખાલી.